દીવમાં શિક્ષણ ક્ષેત્રે વધુ એક પ્રગતિ. સરકારી શાળાને CBSE એફિલિએશન મળતા ખુશીનો માહોલ. દીવ શિક્ષણ વિભાગ ગાંધીનગર બોર્ડ દ્વારા કાર્યરત હતું. હવે દમણ, દીવ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના કુશળ નેતૃત્વથી દીવના ઇતિહાસમાં સીબીએસઈની માન્યતા મળી છે. ઘોઘલાની જેઠીબાઈ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા હવે CBSE તરીકે કાર્યરત રહેશે. દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરી છે, જે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબને આભારી છે. પ્રદેશમાં medical college, G N L U, triple I T વગેરે પ્રદેશમાં લાવી અને પ્રદેશના વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ ઘર આંગણે જ પ્રાપ્ત થાય તેવી ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે.
હું Ramji Narayan Vaja, in charge principal, Jethibai Government Higher Secondary School, English Medium, Panjrapol School, Ghoghla. આજે બહુ ખુશીની વાત છે કે અમારું CBSE ઇંગ્લિશ મીડિયમનું એફિલિએશન થઈ ગયેલું છે અને એ ઇતિહાસમાં, દીવના ઇતિહાસમાં એ પ્રથમ કિસ્સો છે. અને એ કિસ્સો એટલા માટે છે કે દીવમાં આ પ્રથમવાર એફિલિએશન થયેલું છે અને એફિલિએશનના સહભાગી તરીકે હું માત્ર ને માત્ર જે સહયોગ તરીકે કામ કરેલું છે એવા એડમિનિસ્ટ્રેટર સાહેબ પ્રફુલ્લ પટેલ સાહેબને હું આભાર વ્યક્ત કરું છું, એમનો આભારી છું. એમને આ સખત કામ કરેલું છે. અને અમારી સ્કૂલ અત્યારે એક ફર્સ્ટ એપ્રિલથી ચાલુ થયેલી છે અને એકસો દસ વિદ્યાર્થી અમારી સ્કૂલમાં ભણે છે અત્યારે હાલમાં, અને એ ભવિષ્યમાં પણ આગળ વધશે એવી આશા રાખું છું અને બાળકોને પૂરેપૂરો લાભ મળશે અને હું બધાનો આભાર વ્યક્ત કરું છું આ બાબતે.
સાહેબ, આપણે CBSE બોર્ડ છે, એમાં સાયન્સ, કોમર્સ, આર્ટ્સ એ ત્રણેય પ્રવાહ રહેશે કે માત્ર સાયન્સ જ રહેશે?
અમારો તો પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને અમારા જે કંઈ પણ અધિકારીઓ આવશે એને પણ અમે જાણ કરશું કે અમારી ત્રણે ત્રણ સ્ટ્રીમ ચાલે એવી અમે આશા રાખીએ છીએ, ચાલુ થાય એ બાબતમાં. જય હિન્દ, જય ભારત.